નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જુનાગઢમાં આવેલ નોબલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર એન્ડ ડીન ડોક્ટર જય તલાટી સાહેબ. સાહેબ, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
Thank you.
હાલમાં જ સાહેબ ધોરણ બારના રિઝલ્ટ ડિક્લેર થઈ ચૂક્યા છે, તો અત્યારે હવે આગળ વિદ્યાર્થીઓ માટે ઘણા મૂંઝવણભર્યા પ્રશ્નો છે. તો સાહેબ, પહેલો જ પ્રશ્ન આપણે સીધો આપણે વિદ્યાર્થીઓ માટે થઈને પૂછીએ છીએ કે આગળ ધોરણ બાર પછી આપણી યુનિવર્સિટીમાં કયા કયા કોર્સ એવા ઉપલબ્ધ છે કે જે વિદ્યાર્થીઓનું કારકિર્દી ઘડી શકે એવા?
ચોક્કસ. અ, જુનાગઢની નોબલ યુનિવર્સિટીમાં ધોરણ દસ, બાર અને ગ્રેજ્યુએશન પછીના લગભગ નેવું જેટલા અલગ અલગ પ્રોગ્રામ્સ ચાલે છે.
ઓકે.
એમાં ધોરણ બાર પછીની વાત કરીએ તો ધોરણ બાર સાયન્સ પછી, એટલે કે એ કે બી ગ્રુપ હોય તો આયુર્વેદ, homeopathy, nursing, pharmacy, engineering, science આ પ્રકારના અભ્યાસક્રમો ચાલે છે.
જી.
ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે બીકોમ, બીબીએ, બીસીએ, બીવોક છે, આ પ્રકારના આઈએમબીએ, આઈએમસીએ, બીએસસી IT, આ દરેક પ્રકારના IT અને મેનેજમેન્ટ અને કોમર્સ ફિલ્ડના અભ્યાસક્રમો ચાલે છે.
જી. Okay. ઓકે.
અને ખાસ કરીને ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીની વાત કરીએ તો બીએ પ્રોગ્રામ્સ ચાલે છે.
જી, જી.
એમાં બીએ ઇંગ્લિશ વિષય સાથે થાય છે અને ખાસ કરીને BA with competitive exams, આવો એક વિશિષ્ટ પ્રકારનો કોર્સ પણ નોબલ યુનિવર્સિટીમાં થાય છે.
Okay. ઓકે ઓકે તો સાહેબ, જે આપણે વાત કરી બીએ વિથ કોમ્પિટિટિવ એક્ઝામ્સની સાહેબ, તો એ બીજા બીએ કરતા આ કેવી રીતે અલગ પડે છે?
જી, સામાન્ય રીતના બીએ અભ્યાસક્રમ છે એ અલગ અલગ વિષયોમાં થતો હોય છે, જેમ કે સાયકોલોજી છે, ઇંગ્લિશ છે, હિસ્ટ્રી છે, આવી રીતના.
ઓકે.
પણ બીએ ના અભ્યાસક્રમો એ કોઈ સરકારી નોકરી મેળવવા માટે થઈને જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાતી હોય એના અભ્યાસક્રમો સાથે અલાઇન થયેલા સિલેબસ હોતા નથી.
જી. ઓકે.
નોબલ યુનિવર્સિટીમાં ચાલતું જે બીએ કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે, આ પ્રોગ્રામના સિલેબસ એ જીપીએસસી પરીક્ષાના અઠ્યાવીસ વિષયો ને આવરી લેતો સિલેબસ છે.
જી. ઓકે. ઓકે.
એટલે કે કોઈ વિદ્યાર્થી ત્રણ વર્ષ બીએ નો ગ્રેજ્યુએશન કરે અને જેટલા વિષયો ભણશે એ બધા જ વિષયો જીપીએસસી એક્ઝામના વિષયો ભણવાના છે.
ઓકે. ઓકે.
એટલે ત્રણ વર્ષમાં ઓટોમેટિક જીપીએસસી ની તૈયારીઓ થઈ જાય.
ઓકે, એટલે જે સામાન્ય વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશન પછી સરકારી ભરતી માટેની તૈયારી કરતા હોય એને બદલે આપણી યુનિવર્સિટીમાં આ વસ્તુ એના ગ્રેજ્યુએશનની સાથે સાથે જ એને મળી જાય છે.
બિલકુલ. સામાન્ય રીતના વિદ્યાર્થીઓ કોઈ પણ ગ્રેજ્યુએશનની સાથે અથવા તો ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી ગવર્મેન્ટ જોબ માટેની પ્રિપેરેશન શરૂ કરતા હોય છે.
યસ. હા હા.
પણ એમાં થાય છે કે એવું કે જો ગ્રેજ્યુએશનની સાથે કરે તો વિદ્યાર્થીનો સમય ગ્રેજ્યુએશનમાં પણ જતો હોય. એ માનો કે બીકોમ, બીબીએ કે બીએ કે કોઈ પણ કોર્સ કરતા હોય તો સવારે ચાર પાંચ કલાક કોલેજમાં ભણવાનું, એની એક્ઝામ્સની પ્રિપેરેશન કરવાની, એટલે વિદ્યાર્થી માટે એક સ્પર્ધાત્મક પરીક્ષા છે એ સાઈડમાં ચાલી જાય છે.
ઓકે. હા. Yes. Okay.
એટલે એના પર ફોકસ નથી થતું.
ઓકે.
બીકોમ કે બીબીએ કે બીએ કોર્સ કરશો તો એમાં ખાલી પાસ થવું જરૂરી છે, પણ અહીંયા તો કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે, એટલે કે ખાલી પાસ થવાથી નહીં ચાલે, તમારે મેરિટમાં આવવું પડશે, તો એને વધારે સમયને જરૂર છે.
Yes. Yes. હા. યસ.
તો ક્યાંય ને ક્યાંય જ્યારે ગ્રેજ્યુએશનની સાથે કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપેરેશન કરતા હોય તો કોમ્પિટિટિવ એક્ઝામ્સને પ્રિપેરેશનને અન્યાય થતો હોય છે, વિદ્યાર્થી પૂરતું જસ્ટિસ નથી આપી શકતો.
ઓકે. જી જી. જી જી.
એટલા માટે આ એક એવો કોર્સ છે, એક એવો અલગ અભિગમ છે કે વિદ્યાર્થી સામાન્ય રીતના કોલેજની એક્ઝામ હોય એટલે મહેનત પણ સારી કરશે, એનું વાંચવાનું પણ એનું એકદમ ડિસિપ્લિનથી હોય, તો ઓટોમેટિક કોલેજની તૈયારી કરતો હશે, સાથે સાથે જીપીએસસી ની તૈયારી થઈ જશે.
જી. સો ટકા. જી. જી. જી.
બે અલગ ટ્યુશન નહીં રાખવા પડે, બે અલગ જગ્યાએ ફીસ નહીં પે કરવી પડે, એનો સમય પણ ડબલ નહીં થાય, એક જ સમયે બધું જ કામ થઈ જશે.
જી. હા.
એટલે ત્રણ વર્ષમાં બીએ ની ડિગ્રી પણ મળે, સાથે સાથે જીપીએસસી નો આખો સિલેબસ એને કમ્પ્લીટ થઈ જાય.
જી.
અધરવાઇઝ તમે જીપીએસસી ના સિલેબસ બે વર્ષ બે મહિનાની બેચમાં ભણો, પણ આ તો આખા સિલેબસ ત્રણ વર્ષમાં, એટલે એકદમ ડાયજેસ્ટ થઈ જાય સિલેબસ.
હા. યસ, ડીપ પૂર્વક આપણે સમજી શકીએ.
આ રીતે બિલકુલ પૂરો સમય આપી શકે.
યસ સાહેબ, અમે એવું સાંભળ્યું છે કે આ બીએ વિથ કોમ્પિટિટિવ નો જે કોર્સ છે એ સમગ્ર ગુજરાતમાં માત્ર ને માત્ર આપણી યુનિવર્સિટીમાં જ થાય છે સાહેબ.
જી.
તો સાહેબ, આના માટે થઈને કેટલા સેમિસ્ટર એમને લાગે છે વિદ્યાર્થીઓને?
આ છ સેમેસ્ટરનો એટલે કે ત્રણ વર્ષનો ગ્રેજ્યુએશનનો અભ્યાસક્રમ છે, જેવી રીતના કોઈ પણ સામાન્ય ગ્રેજ્યુએશન હોય છે.
Okay okay okay
અને ભારત સરકારની યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસી દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલો આ આખો programme છે.
okay okay
અને જેમ સામાન્ય રીતના વિદ્યાર્થીઓ સેમેસ્ટર વાઇઝ પરીક્ષા આપે છ સેમેસ્ટરની, તો અમે શું કર્યું છે, જીપીએસસી ના બધા સબ્જેક્ટ્સને છ સેમેસ્ટરમાં ડિવાઈડ કરી દીધા છે.
જી. Yes. Okay okay
એ પણ એવી રીતે સ્ટ્રેટેજિકલી ડિવાઈડ કરેલા છે કે જે વિષયો વિદ્યાર્થીને પ્રેક્ટિસની જરૂર પડે છે, મેથેમેટિક્સ જેવા, તો એ અમે સેમેસ્ટર વન ટુ થ્રીમાં ભણાવીએ, જેથી કરીને એ છ સેમેસ્ટરમાં એની પ્રેક્ટિસ કરી શકે.
okay જી જી. ઓકે, સો ટકા.
જે સબ્જેક્ટ એવા છે કે જે ખાલી યાદ રાખવાના છે, જનરલ અવેરનેસ છે, તો એ સેમે એ પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટરમાં છોકરો ભણશે, જેથી કરીને એને એક્ઝામ દેવી હોય કોઈ કોમ્પિટિટિવ, તો એને તાજેતરની જે ઘટના હોય એ બધી છે છેલ્લા સેમેસ્ટરમાં ભણી લીધું હોય.
Yes yes okay yes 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 yes
આ ઉપરાંત આની પરીક્ષા પદ્ધતિ જે જીપીએસસી ની એક્ઝામ પેટર્ન છે, same exam pattern એમની આમાં પણ અમે આપેલી છે, જેથી કરીને સ્ટુડન્ટને ત્રણ વર્ષમાં જીપીએસસી ની એક્ઝામનો એકદમ આબેહૂબ અનુભવ થઈ શકે.
okay okay જી જી. ઓકે સાહેબ, આના માટે થઈને રોજની વિદ્યાર્થીઓ કેટલી કલાક કોલેજે અભ્યાસ કરવાનો હોય છે?
સામાન્ય રીતના રોજની ચાર કલાકનું ક્લાસરૂમ સ્ટડીઝ અને બે કલાકનું લાઇબ્રેરી સ્ટડીઝ, એટલે કે લાઇબ્રેરીમાં રીડિંગ.
ઓકે ઓકે યસ,
કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં રીડિંગનું ખૂબ જ મહત્વ છે.
સો ટકા સાહેબ.
એક વખત તમે કોઈ સબ્જેક્ટ ભણી લેશો પછી એનું પુનરાવર્તન થાય, એની પ્રેક્ટિસ થાય, એની મોક ટેસ્ટ લેવાય અને ખૂબ રીડિંગ થાય, સ્ટુડન્ટ્સ એની નોટ્સ બનાવે, આખી એની એક સાયકોલોજીકલ પદ્ધતિ છે.
હા હા યસ જી.
તો એના માટે બે કલાક લાઇબ્રેરી અને ચાર કલાક કોલેજ સ્ટડીઝ ઇનફ છે.
યસ. તો સાહેબ, આપણે ઘણી વખત સાંભળ્યું છે એવું કે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ જે હોય છે બહાર કોચિંગમાં જાય છે, એક શહેરમાં ન થતું હોય તો બીજા મોટા શહેરમાં જવાનો અભિગમ ધરાવે છે. તો સાહેબ, ત્યાં તોતિંગ ફીઓ ભરવી પડતી હોય છે. સાહેબ, વિદ્યાર્થી મિત્રોને જણાવો સાહેબ કે આજે આપણે ત્યાં બીએ વિથ કોમ્પિટિટિવ એક્ઝામનો કોર્સ થાય છે એની ફીસ કેટલી છે?
આ કોર્સની ફીસ બહુ સામાન્ય છે.
Okay
લગભગ સેમેસ્ટરની એટલે કે છ મહિનાની ફી અંદાજે બારથી ચૌદ હજાર જેવી એમની ફીસ હોય છે.
ઓકે
એમાં college, tuition, uniform, bag, books, library charges બધું જ આવી જાય છે.
ઓકે
અને આ ઉપરાંત વિદ્યાર્થીઓને જે લોકોને હોસ્ટેલમાં રહેવું હોય, બહારગામથી અપ એન્ડ ડાઉન કરવું હોય, તો અમારું કેમ્પસ પણ જુનાગઢના બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનથી બિલકુલ બે મિનિટના અંતરે છે.
જી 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 યસ
અને હોસ્ટેલની પણ સુવિધા કેમ્પસમાં જ છે સ્ટુડન્ટ્સને રહેવા જમવાની.
Okay.
લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓ અમારી કોલેજની હોસ્ટેલમાં અત્યારના રહે છે બહેનો.
ખૂબ સરસ સાહેબ, આવડું મોટું કેમ્પસ ધરાવવું અને પ્લસ કે વિદ્યાર્થીઓ માટે ખૂબ નજીકના સ્થળે, એમ કહી શકાય કે ઘર બેઠા તૈયારી થઈ શકે એવું છે.
બિલકુલ, અને તમે જેમ વાત કરી કે તોતિંગ ફીસ આની ચૂકવવી પડતી હોય છે, તો આ પ્રોગ્રામ કેવો છે કે કોલેજની ફીસમાં જ એને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપેરેશન થઈ જશે, એટલે બે અલગ અલગ ફીસ પણ નહીં પે કરવી પડે.
જી. સો ટકા.
અને જે ફેકલ્ટીઝ ભણાવે છે એ બધા જીપીએસસી અને યુપીએસસી લેવલના ફેકલ્ટીઝ છે કે જે બધા પોતે એક કરતા વધારે ગવર્મેન્ટ જોબ્સ મેળવી ચૂકેલા છે, પરીક્ષાઓ ઘણી બધી પાસ કરી ચૂકેલા છે, Class one, class two અધિકારીઓ છે.
જી. Okay. Okay. જી.
આવા અધિકારીઓનો અમે સમય સ્પેશિયલી એમની પાસેથી માગી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે એવા પ્રયત્નો કરે છે.
જી. સાહેબ, આ સિવાય જે વિદ્યાર્થીઓ આપણે યુનિવર્સિટીમાં જોઈન થઈ શકે તો બીજા એમને ક્યાં ક્યાં લાભો મળી શકે છે?
વિદ્યાર્થીઓને સામાન્ય રીતના આમાં અ, પુસ્તક સહાય મળતી હોય છે, લાઇબ્રેરીના બેનિફિટ મળતા હોય છે, સ્કોલરશીપ પણ અલગથી મળતી હોય છે.
જી. જી, જી,
અ, કોઈ પણ કેટેગરીના સ્ટુડન્ટ્સ હોય એને પોતાની જાતિના આધારે, પેરેન્ટ્સની ઇન્કમના આધારે, અ, પોતાના મેરિટ માર્ક્સને આધારે સ્કોલરશીપ મળતી હોય છે.
જી. જી,
જેમ કે એટી પીઆર ઉપર કોઈને બારમા ધોરણમાં માર્ક્સ આવ્યા હોય તો એ બધા વિદ્યાર્થીઓને દર વર્ષે દસ હજાર સુધીની સ્કોલરશીપ મળતી હોય છે.
ખૂબ સરસ.
અ, જે વિદ્યાર્થીઓના વાલીની આવક ઓછી છે, એટલે કે અઢી લાખથી ઓછી આવક હોય, અ, આવા વિદ્યાર્થીઓને દર વર્ષે વીસ હજાર સુધીની અલગથી સ્કોલરશીપ મળતી હોય છે.
જી. જી. Okay.
સ્ટુડન્ટ્સને પોતાની કેટેગરી, એટલે કે એસસી કે એસટી કેટેગરીના હોય, એનટી ડીએનટી કેટેગરી હોય, આવા વિદ્યાર્થીઓને સંપૂર્ણ ફ્રી શિક્ષણ મળતું હોય છે.
જી. ઓકે, તો સાહેબ, આ તો સોનામાં સુગંધ ભળ્યા જેવી વાત થઈ ગઈ કે ઘર બેઠા તમે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી પણ ગ્રેજ્યુએશન સાથે કરો અને સરકાર દ્વારા મળતી સ્કોલરશીપનો લાભ પણ મળી શકે વિદ્યાર્થીઓ. એટલે મોટા ભાગે આપણે એમ કહી શકીએ કે વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ ફ્રી ઓફ કોસ્ટ છે.
ઓલમોસ્ટ એવું કહી શકાય.
Yes,
અ, અને આમાં ખાસ બહુ બધા વિદ્યાર્થીઓનો ફાયદો લે છે અત્યારે, benefit.
Yes, yes.
જેમ જેમ અ, લોકોને આની અવેરનેસ આવે છે તો ખૂબ જ, અને આમાં માત્ર એવા વિદ્યાર્થીઓ જોડાય છે કે જેનું લક્ષ્ય માત્ર સરકારી નોકરી મેળવવાનું છે.
હા, હા, હા. જી. જી જી જી
જેમ અર્જુનને પક્ષીની આંખ જ દેખાય, એમ વિદ્યાર્થી નક્કી જ કર્યું હોય કે કોઈ પણ સંજોગોમાં ગવર્મેન્ટ જોબ લેવી જ છે, તો એવા વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલી ડિઝાઇન કરેલો આ કોર્સ છે.
જી. હા. જી. જી.
અને અમને વિશ્વાસ છે કે અમારા વિદ્યાર્થીઓ આમાં સો ટકા સફળતા મેળવશે.
હા હા
ચાલુ અભ્યાસક્રમમાં, એટલે કે ત્રણ વર્ષના ગ્રેજ્યુએશન દરમિયાન પણ અમારા ઘણા વિદ્યાર્થીઓ બાર પાસના બેઝ ઉપર જે ભરતીઓ આવતી હોય છે એ એક્ઝામ્સ પાસ કરી ચૂક્યા છે અને અત્યારના એ જ, અ, એની જે પ્રેક્ટિકલ ને બીજી એક્ઝામ છે એની પ્રિપેરેશન કરી રહ્યા છે.
જી. જી, જી. શું વાત છે? ખૂબ સરસ સાહેબ, જાણીને ખૂબ જ આનંદ થયો કે આપણા વિદ્યાર્થીઓ કે જે જે ગ્રેજ્યુએશન પાસ નથી થયું અને સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. સાહેબ, આપણે એક છેલ્લો પ્રશ્ન લેવા માંગીએ છીએ કે બીએ વિથ કોમ્પિટિટિવ નો એક્ઝામનો કોર્સ પૂરો કર્યા પછી સાહેબ, આખો જે સિલેબસ છે આપણો બીએ વિથ કોમ્પિટિટિવ એક્ઝામનો, એ પછી વિદ્યાર્થીઓને કઈ કઈ સરકારી નોકરી મળી શકે એમ છે?
ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર થતી કોઈ પણ સરકારી ભરતી પરીક્ષાઓ આ વિદ્યાર્થીઓ આરામથી આપી શકશે.
ઓકે
જીપીએસસી ક્લાસ વન હોય, Class two છે, બેન્કિંગની એક્ઝામ્સ છે, અ, પોલીસ ખાતાની જેટલી પણ એક્ઝામ્સ આવે છે, પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલ, આ બધી છે, સચિવાલય, બિન સચિવાલયની એક્ઝામ્સ છે, રેવન્યુ તલાટી, દરેક પ્રકારની એક્ઝામ્સ કે જે ધોરણ બાર કે ગ્રેજ્યુએશનના બેઝ ઉપર આવે છે, ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે, આ બધી જ એક્ઝામ સ્ટુડન્ટ્સ કોન્ફિડન્સથી આપી શકશે.
Yes. જી. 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 યસ, ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા માટે થઈને ખૂબ એક સારા સમાચાર છે, કારણ કે જુનાગઢમાં જ Noble University કે જે ગુજરાતમાં એકમાત્ર એવી યુનિવર્સિટી છે કે જે બીએ વિથ કોમ્પિટિટિવ એક્ઝામનો કોર્સ ચલાવે છે, એટલે કે ગવર્મેન્ટ નોકરિયાત બનવાનું સ્વપ્ન જેમણે સેવ્યું છે એમને ગ્રેજ્યુએશનની સાથે સાથે જ સાહેબ આ કોર્સ મળી રહી છે અને એમાં પણ ઘણી બધી રીતે સરકાર દ્વારા સ્કોલરશીપ પણ આપવામાં આવે છે.
બિલકુલ.
તો સાહેબ, જે વિદ્યાર્થી મિત્રોને આ બીએ વિથ કોમ્પિટિટિવ એક્ઝામમાં કોર્સમાં એડમિશન લેવું હોય સાહેબ, તો એના માટે થઈને આપની સંપર્ક કે માહિતી લેવા લેવા માટે થઈને શું કરવું પડશે?
નોબલ યુનિવર્સિટીના અમારા બે કેમ્પસ છે.
જી
એક જુનાગઢમાં ભેસાણ રોડ ઉપર અમારું મેઇન કેમ્પસ છે અને એક સિટી કેમ્પસ જુનાગઢમાં બસ સ્ટેશનની બાજુમાં જોશીપુરા આંબાવાડી વિસ્તારમાં છે.
જી જી ઓકે જી જી
આ બંનેમાંથી કોઈ એક કેમ્પસનો રૂબરૂ સંપર્ક કરી શકાય છે અથવા તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોનથી કે વોટ્સઅપથી પણ વાત કરી શકાય છે.
ઓકે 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 તો મિત્રો, આપના માટે થઈને બીજી પણ એક સારી બાબત છે કે હવે આપણે માહિતી મેળવવા માટે પણ જઈ શકીએ છીએ. હું તો જાઉં છું મિત્રો, તમે આવો છો ને મારી સાથે?